જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ઘણા દિવસે સાઈડ ઉપર આવીએ આપણી નોકરી પર. તો આપણી સાઈડ ઉપર તો આજે ઘણું બધું કામકાજ થઈ ગયું છે. 2-3 દિવસથી આપણે રજા પર હતા, તો તમને બતાવીએ કે શું કામકાજ ચાલી રહ્યું. સવાર સવારમાં તો જોઈએ તો આ બાજુ ધાબુ ગોઠવવાનું ચાલુ થઈ ગયો. પછી આ બાજુ જેસીબી પૂરણ કરે ભાઈ. આ મકાન જે તૈયાર થઈ ગયો હતો ને, એ જેસીબી પૂરણ થાય. આ બીમ ભરવાના જ છે. પેલી બાજુ ચણતર પતી ગયું. આ બાજુ ક્લબ હાઉસનું પણ કામકાજ પતી ગયું. તમે જુઓ, ધાબુ લોખંડ ગોઠવવાનું કામકાજ ચાલી ગયું છે અને બીમ ભરવાના. આવું લગભગ આજ મશીન આવે તો આવે, કાલે આ કોઈ નક્કી નહીં. તમે જુઓ, જેસીબી પૂરણ કરી દઈએ. તો ફાઇનલી આપણે પોણી સોટી આવી ગયા ઝાડનો અને બેઠા છીએ ઓફિસમાં. આ બાજુ કામકાજ ચાલુ છે. તમે જો, બધા બહાર બેઠા છે. ફાઇનલી લેન્ટર લેવલ ભરવા આવી ગયું મશીન. તમે જુઓ, આપણે આની ભરાઈ કરવાની હતી. આ ભરવાના બીમને લેન્ટરને બધું ભરવાનું હોય. મશીન આવી ગયું, ચાલુ થવાની તૈયારી. તમે જુઓ, પેલી બાજુ જેસીબીનું કામકાજ ચાલુ હોય. આ બાજુ મશીન ચાલુ થવાની તૈયારીમાં જ છે. 8-9 નંબર મકાનનું કામકાજ ચાલુ. રેતી ફૂલ સ્ટોક આવી ગયો. આ બધું કપચી આવી ગઈ. તો કામ તો બહુ ઝડપથી ચાલે આપણી સાઈડ ઉપર. એ અંદર મારા હોય જો, હા, એ થઈ ગયું, મશીન ચાલુ થઈ ગયું. ભલા ભાઈ, ભરાઈ ચાલુ થવાની તૈયારીમાં ભાઈ. 2 દિવસથી આપણે હાજર નહોતા એટલે બ્લોગ નહોતો આવતો આપણે કન્સ્ટ્રક્શનનો. હવે આજેથી શરૂ થઈ ગયો કન્સ્ટ્રક્શનનો બ્લોગ, હવે આવી જાય.
તો હવે માલ નાખવાનો, સિમેન્ટ નાખ્યો. એક તગારું સિમેન્ટ, બે રેતી, બે કપચી નાખવામાં આવે ભાઈ. ત્રણ એકનો માલ કહેવામાં આવે એને, ત્રણ એકનો માલ કહેવાય. તો કપચી આવી, બીજું તગારું કપચી, બીજું તગારું રેતી, બે રેતી, બે કપચી. માલ આવું મશીનમાં તૈયાર થાય પછી આ બાજુ નાખશી, પછી એથી ભરાઈને ભરાઈમાં નાખી દે એટલે ભરાઈ ચાલુ. પેલી બાજુ મશીન કામ કરે જેસીબી, રેતી પેલી બાજુ થોડી નાખે, હરખી કરે, જગ્યા કરે, આ બધું પ્લોટ સાપવાના હોય. આગળના ભાગમાં મકાન બધો બની ગયો, તૈયાર થઈ ગયો. પાછળના ભાગમાં પ્લોટ છાપવામાં આવશે મકાન. એ બહુ ઝડપથી ભાઈ કોમ પટાવાનું હો. થાય હો, મશીન પલટ્યું ભાઈ. એ જુઓ, માલ તૈયાર થઈ ગયો. એ હા, એ નાખ્યો આ રીતના જો, પછી ભરાઈને મજૂર આવી ગયા. હા ભાઈ, તગારું લઈને ચાલુ થઈ ગયું આવું કામકાજ ફટાફટ. તમે જો, પેલો આ બાજુ ભરાય હવે ભાઈને આલશી, આ નાખશી એ હા, આ રીતના ભરાઈ થાય કોલમની. બીજું તગારું આવી ગયું. જેસીબીનું કામકાજ પતી ગયું એટલે જેસીબી આવું બંધ. આપણે ચા પાણી કરી અને આવી જઈએ. આપણે બેઠા છીએ બહાર અને આ બાજુ કામ ભરાઈનું પાછું આ બાજુ ચાલુ થઈ ગયું. પેલી બાજુ પતી ગયું ભરવાનું, આ બાજુ બીમ ભરવાનું ચાલુ. તમે જુઓ ખાલી, આ મશીન આવી ગયું આ બાજુ. ટ્રેક્ટરને બેક્ટર બધું પેલી બાજુ પતી ગયું ભરાઈનું કામકાજ, બધું આ બાજુ ચાલુ થઈ ગયું. પેલા જામફળા ઉપર કામકાજ ચાલુ, પેલા ભાઈ વાઇબ્રેટર મારે, બીમ ભરાય કોલમ વાઇબ્રેટર મારવામાં આવે. તમે જુઓ, વાઇબ્રેટર મારી દે ભાઈ, એટલે શું માલ બધો ફિટ થઈ જાય.
ભરેનું કામકાજ બંધ થઈ પતી ગયું. હવે ભરે થઈ ગયા ને તમે જો ખાલી બધા જઈ રહ્યા હવે. હા, તારે જો મશીન બધું ભરી ગયું, ટ્રેક્ટરમાં બધો સામાન, બધા મજૂરો બધા. જો અને મશીન હવે ભરી જાય, પાછળ બધે મશીન બધું કામકાજ બધું પતી ગયો. પછી આપણે થોડી વાર રહીએ અને પછી આપણે પણ નીકળી જઈએ ઘરે. તો વીડિયો બન્યા રહેજો, જોવાની મજા આવશે. આપણે જોઈએ એ જઈ જઈએ ચાર રેલગાડી. તો મિત્રો, ફાઇનલી આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. તમે જુઓ, કામકાજ બધું બંધ થઈ ગયું અને આપણે એવું જઈ રહીએ ઘરે. બધું કામકાજ બંધ થઈ ગયું, બધા મજૂર બધું બધા જતા રહે ઘેર અને આપણે પણ હવે જઈ રહીએ ઘરે. આજે તો આવીએ ભાઈ આપણે ગરમા ગરમ ઘૂઘરા દહીં મળે. ગઠામણ પાટી બાજુ આવશે. જોરદાર કાકો ઘૂઘરા અને દહીંવાળા આપો ભાઈ, જોરદાર બનાવે. આ ફૂલદે સાસુમાં હોટલ બધું ગઠામણ પાટી, આપણો ગઠામણ દરવાજો જે બજારમાંથી આવીએ રે, ઘૂઘરા અને દહીંવાળા જોરદાર બનાવે ભાઈ આઈટમ. આપણે આજ તો લીધા. હા મમ્મી, તમે રોધા ભાઈ પટી ગયો. તો મિત્રો, ફાઇનલી આપણે આવીએ ઘેર. આ તો ઘણા દિવસે આપણો બહાર ગયેલા હતા, વીડિયો નહોતા બનાવતા, તો ઘેર આવી ગયા નોકરીથી ટિફિન લઈને. મમ્મીને બધો માતાની સેવા કરવાની બાકી લાગે. હવે તો મમ્મીને રોટલા ખરા, મમ્મી નીચે જો રોટલા ખરા અને આપણે આવી જઈએ. તો આપણે હાથ પગ ધોઈ જઈએ, પછી જમવા ટાઈમ થઈ જાય. તો ફાઇનલી મિત્રો, આપણે જમવા બેસી જઈએ અને જમવામાં તો બનાવ્યું વાલોળીની સબ્જી, દૂધ, દહીંવાળા લાવીએ બજારમાં મળતા ગરમા ગરમ ઘૂઘરા લાયા પાછા, જબરજસ્ત આઈટમ. તો બધો જમવા બેસી જઈએ. હવે અમે જમી લઈએ, તમારે જમવાનું બાકી હોય તો જમી લ્યો અને આવી જાઓ જમવું હોય તો. મસ્ત આઈટમ. તો મિત્રો, ફાઇનલી આપણે જમીન આવી જઈએ. તાપ હળગાવ આજ તો ઘરના મોકલે તાપ હળગાવ, આ બધું હળગાવે નહીં. તમે જો આપણી સાઈડનો નજારો, આપણું ઘર, આપણે રહીએ ઘણા દિવસ થઈ ગયા ભાઈ. આપણી સાઈડનો નજારો આવી ગયા, બંકો છોટે બંકા આવી ગયા ભાઈ તાપવા માટે. તો ખાલી તાપ હળગાયા, ભડકો રાતબેન ભડકો કર્યો. હવે તાપ પેટા ઘડી વાર.
તો મિત્રો, ફાઇનલી હવે સુવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે હવે જઈને સૂઈ જઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ.